નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી વરસાદના લીધે ગરીબ આદિવાસી ખેડૂતોના પાકને થયેલ નુકસાન અંતર્ગત નુકસાની આપવા માંગ કરી. નેશનલ કોરિડોરમાં સરકાર સમક્ષ જે માંગ મૂકેલ છે ત્વરિત પૂરી કરવા માંગ કરાઈ.
આજરોજ ઝાલોદ તાલુકા અને ગુરુ ગોવિંદ અ, તાલુકા લીંબડી કોંગ્રેસ સમિતિ દ્વારા અ, હાલ જે કમોસમી વરસાદના કારણે અમારા ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા, એમનો જે પાક નિષ્ફળ ગયો એના માટે અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ વર્ષે ચોવીસ જૂનના રોજ જે અતિભારે વરસાદ પડ્યો એના કારણે જે અમારા ખેડૂતો હતા એ સમયસર વાવેતર કરી નહોતા શક્યા અને વાવેતર જે થોડું ઘણું કર્યું એ બાદ વરસાદે લાંબો વિરામ લેતા અને સરકારની નિષ્કાળજી અને કાળાબજારીઓના કારણે ખેડૂતોને સમયસર ખાતર ન મળવાથી જે અમારા પાકે જમીનની અંદર જે મૂળિયા નાખવા હતા એ મૂળિયા ન નાખવાના કારણે જે વાવાઝોડા સાથે વચ્ચે અતિ ભારે વરસાદ પડ્યો એમાં અમારો જે પાક હતો એ જમીન દોસ્ત થઈ સડી ગયેલો અને જે થોડો ઘણો પાક બ- બચ્યો હતો એ આજે પાકીને તૈયાર થયો તે વખતે આ કમોસમી વરસાદના કારણે અમારા ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ જવાથી અને આ સરકાર છે એ અમારા ખેડૂતોને નોંધારા મૂકી પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં અને પદગ્રહણ સમારોહ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યસ્ત રહી અમારા ખેડૂતોને નોંધારા છોડી જે ખેડૂતો પર જે આવી પડેલી કુદરતી આફત હતી એના માટે વળતર જાહેર કરવાની જગ્યાએ સરકાર એવું કહેવા માંગે છે કે અમે સર્વે કરાવીને વળતર આપીશું, પરંતુ અમે આજે પ્રાંત અધિકારી શ્રી મારફત સરકારશ્રીને વિનંતી કરી છે કે તમે સર્વે કરવાની જગ્યાએ અમારા જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે એનામાં તમે વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા ચાહે સીધી સહાય જાહેર કરી અમારા ખેડૂતોને આપો. આજે આ કુદરતી આફતોના કારણે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાથી અમારા જે ખેડૂતો છે એમને લીધેલ પાક ધિરાણ છે ભરી નથી શકતા અને કુટુંબનું ભરણ ભરણ પોષણ ન થવાથી જે અમારા ખેડૂતો છે એ આત્મહત્યા તરફ આગળ વધ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે બે હજાર સાતની અંદર જે રીતે દેશની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી એમણે જે ખેડૂતોના તમામ દેવા માફ કર્યા એ રીતે ગુજરાતમાં પણ આ સરકાર અમારા ખેડૂતોનો તમામ દેવા માફ કરે, જેથી કરીને અમારા જે બાળકો વાલીઓની સાથે ગુજરાતમાં મજૂરી અર્થે જાય છે એમનું શિક્ષણ સારી રીતે થઈ શકે અને અમારા ખેડૂતો છે એ પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. તે માટે આજ રોજ અમે એક આવેદન મારફત સરકારશ્રીને ચીમકી પણ ઉચ્ચારી છે કે એક અઠવાડિયાની અંદર જો અમને ચોક્કસ નિર્ણય લઈ અને વળતર ચૂકવવામાં નહીં આવશે તો તમામ ખેડૂતોને સાથે રાખી અમને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. બીજું આવેદનપત્ર એ રીતનું હતું કે દિલ્હીથી બોમ્બે જે કોરિડોર હાઈવે પસાર કરી અને ઉદ્યોગપતિઓને માલેતુજારોને ખુશ કરવા માટે સરકારશ્રીએ અમારા ઝાલોદ તાલુકાના ચૌદ ગામોના જે આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એમની સસ્તા ભાવે જમીન સંપાદન કરીને છીનવી લીધી અને એમાં તંત્રનો ખૂબ જ દુરુપયોગ કરવામાં આવ્યો અને ખેડૂતો પર જે દબાણ લાવવામાં આવ્યું એનો અમે સખત વિરોધ કરી અને જે સસ્તા ભાવે અમને વળતર આપવામાં આવ્યું અને છેલ્લા ત્રણ વર્ષથી જે અમારી મૂળભૂત સુવિધા હતી એ આ હાઈવેના કામના કારણે છીનવાઈ ગયેલી. એના માટે અમે અનેક આંદોલનો અને અનેક આવેદનો પત્રો આપ્યા, પરંતુ સરકારશ્રીના પેટનું પાણી ન હાલતા એ કહેવાતી ડબલ એન્જિનવાળી ખોટકાયેલી સરકાર દ્વારા અમારા ગરીબોનું જે હકની જમીન હતી એ જમીન પર અમારા ખેડૂતો પોતાની ખેતી કરી અને જે ઉપજ મળતી હતી એમાંથી થોડું બાળકોનું ભરણ પોષણ કરી થોડી ઘણી જે વાર તહેવારો અને બાળકોને શિક્ષણ પૂરું પાડતા હતા, પરંતુ જે અમારી મૂળભૂત પોતાની રીતે જે ઉપલબ્ધ કરાવેલી હતી એ પણ છીનવાઈ જતા આ પ્રાંત અધિકારીશ્રીએ તમામ જે જવાબદાર અધિકારીઓ અને નેશનલ હાઈવે ઓથોરિટીને સાથે રાખી સર્વે કરાવી અમને લેખિત બાહેંધરી આપેલી કે આટલા સમયની અંદર જે તમારી મૂળભૂત સુવિધાઓ છે એ તમને ફરીથી ઉપલબ્ધ કરાવીશું, પરંતુ એક વર્ષ થવા છતાં આજ દિન સુધી અમારી સત્તર માંગણીઓ પૈકી એક પણ માંગણી સંતોષવામાં આવી નથી. એ માટે આજે અમે ચૌદ ગામના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે, જેઓની મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ છે, તેમને સાથે રાખી આજરોજ પ્રાંત અધિકારીશ્રીને આવેદન પત્ર મારફત ચીમકી ઉચ્ચારેલ છે કે એક અઠવાડિયાની અંદર જે અમારી માંગો છે પૂર્ણ કરવા માટે આપ તૈયાર નહીં હશો તો આ આદિવાસી તરીકે છેલ્લી લડાઈ લડી લેવાના મૂડમાં આપ સાહેબશ્રીને અમે ચીમકી ઉચ્ચારેલ છે.
આજ રોજ ઝાલોદ અને ગુરુગોવિંદ લીમડી તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી વરસાદને લીધે ગરીબ આદિવાસી ખેડૂતોના પાકને થયેલ નુકસાન અંતર્ગત નુકસાની આપવા માંગ કરાઈ. કોંગ્રેસ આગેવાન મુકેશ ડાંગીએ આક્ષેપો લગાવેલ હતા કે પાક નિષ્ફળ જતા આદિવાસી ખેડૂતોને ભૂખે મરવાનો વારો આવ્યો છે, ત્યારે સરકાર કમોસમી વરસાદ સમયે પોતાના મંત્રીમંડળના વિસ્તરણમાં વ્યસ્ત રહી પદગ્રહણ અને સ્નેહ મિલનના તાયફાઓ કરી ખેડૂતોને નોંધારા મૂકી ખેડૂતોને સાંત્વના આપવાની જગ્યાએ સર્વે કરી પાક નુકસાનીનું વળતર ચૂકવવાની વાતો કરી ખેડૂતોને લોલીપોપ આપી રહેલ છે. ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા સરકાર પાક નુકસાનીનું વળતર સર્વે કર્યા બાદ નહીં, પરંતુ દરેક ખેડૂતને વીઘા દીઠ પચાસ હજાર સીધી સહાય જાહેર કરી ગરીબ ખેડૂતને વળતર ચૂકવે તેવી માંગ સાથે ખેડૂતને કુદરતના પ્રકોપના કારણે પાક નિષ્ફળ જતા આદિવાસી ખેડૂતો પાક ધિરાણ ભરી શકતા નથી અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકતા નથી, જેથી ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર બને છે. તેવા સમયે બે હજાર સાતની અંદર કેન્દ્રમાં કોંગ્રેસની મનમોહનસિંહની સરકાર દ્વારા દેશના સમગ્ર ખેડૂતોનું દેવું માફ કરી ખેડૂતોને દેવાના દાનવમાંથી ડૂબેલા બહાર કાઢ્યા હતા. તેવી રીતે સરકાર તમામ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. તો બીજી તરફ ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેના અસરગ્રસ્ત ખેડૂતોને સાથે રાખી હાઈવેના બાંધકામ દરમિયાન છીનવાઈ ગયેલ સત્તર મૂળભૂત સુવિધાઓ બાબતે અનેક આંદોલનો અને આવેદનપત્રો આપ્યા બાદ પ્રાંત અધિકારીશ્રીની અધ્યક્ષતામાં મૂળભૂત સુવિધા ઉપલબ્ધ કરાવી આપવા કામ દીઠ લેખિત બાહેંધરી આપવા છતાં આજ દી સુધી કોઈ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં ન આવતા મુકેશભાઈ ડાંગીએ એક સપ્તાહની અંદર યોગ્ય કાર્યવાહી કરી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં નહીં આવશે તો ઉગ્ર આંદોલન કરી આખરી લડાઈ લડી લેવાની ચીમકી ઉચ્ચારેલ હતી.
આ આવેદન સમયે ખેડૂત આગેવાન સહિત જગુભાઈ સંગાડા, નિમેશભાઈ ડામોર, ચેતનભાઈ ડામોર, વિલ્સનભાઈ પારગી, બચ્ચુભાઈ ગણાવા, કાળુભાઈ માવી, દિનેશભાઈ પારગી સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ખેડૂતો ઉપસ્થિત રહેલ હતા. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.